નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ઓળીપો. પરણીને આવી છે તે પડીથી રૂપીને જંપ નથી. એને તો બસ એક જ રઢ લાગી ગઈ છે. બાપોદર ગામના આઘા આવા ઓરિયામાંથી જ્યારે રૂપી માટીના ઘર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી ઊંડી ઊંડી ચાલી જાય છે. વટે માર્ગ જોતાં જોતાં ચેતવતા જાય છે, રૂપી, ભેખડ પડશે ને તો તુને દાટી દેશે હોં બેટા. પણ રૂપી તો મેરની દીકરી, એને તો એના ઘર ખોરડા આભલા જેવા ઉજળા કરવા છે. ઓરડામાં કમાનો વાળવી છે. દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના ઉપર નકશી કરવી છે. ગોઠલા કંડારવા છે. ભીંત ઉપર ચિતરામણ આલેખવા છે. રૂપીને ઠાવકી, ચીકણી, માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તોયે શું? માટીના છુડલા પોતાને માથે મેલી ને મલપતી મલપતી રૂપી ચાલી આવે છે. ધોમધખતા તાપમાં એનું રૂપાળું મોં રાતું છોળ થાતું આવે છે. મોતીની સેર વિખરાણી હોય તેવા પરસેવાના ટીપાં ટપકતા આવે છે. કૂવાને કાંઠેય મેરાણીઓ મોઢા મચકોડી વાતો કરે છે, બાઈ, આ તો નવી નવાઈની આવી છે. કૂવામાં પાણી જ રહેવા દેતી નથી. કોણ ન જાણે અધરાતથી બેડાં તાણવા માંડે છે. નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડોશણો આશીર્વાદ દેતી જાય છે કે વાલા મૂઈ પડે તો ઠીક થાય. ભૂખી તરસી વહુને આખો દિવસ ઓળીપો કરતી નિહાળીને સાસુ સસરો હેતાળ ઠપકો આપે છે, અરે રૂપી, ખાધાનીયે ખબર ન પડે બેટા. એને માથે ચારેય છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ઘઉંવર્ણા ગાલ ઉપર ગોરમટીના છાંટા છંટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોળાણા છે. શરણાઈ શી એના હાથની કળાઈઓ કોણી સુધી ગારામાં ગરકાવ છે. તોય રૂપીના રૂપ કાંઈ અછતા રહે નહીં. રૂપીનો વર નથુ રોટલો ખાવા આવે છે. એકલા બેસીને ખાવાનું એને ભાવતું. રૂપી! નથુ બહાર નીકળીને એને સાદ કરે છે, રૂપી, આવડી બધી કેવાની અધીરાઈ આવી છે? ઘર શણગારવાની?
કાંઈ મરી-બરી તો જવાની નઈના? લે જો તો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જન્મારો કાઉ ખપનો? નથુ! હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની કવરાવ્યો મને. ભગવાન કરે ને નિસરણી લસરે જાય. એટલું કહીને નથુ હસે છે. તો તો પીટવા ત્યારે જ મારી લાડકી ચાકરી કરવી પડશે. સાજી થાવ તોયે તારા ખોળામાંથી ઊઠા જ નમી લે. ખોટી ખોટી માંદી પડીને સૂતી જ રે. રૂપી અને એનો વર નથુ ખોરડાની પછીતે ઊભા ઊભા આવી મીઠડી વાતો કરીને અંતર ભરી લેતા ને પેટ ભરવાની વાત તો ભૂલી જ જતા હતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી મમતા લગાડી દીધેલી દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ અનુભવી રહ્યો છે. નિસરણીની ટોચે ઊભીને કરો લીપતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરતું. ગોરમટીના છાંટણમાંથી ભીંજાયેલી એ જુવાન મેરલી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતા કે ઓહો! ભાપોદર ગામના જુવાનિયામાં મારા સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતાં કરતાં અષાઢ ઊતરીને શ્રાવણ બેઠો. જોતજોતામાં તો બાપોદર ગામ હરિયાળી કુંજ જેવું બની ગયું. નદી અને નહેરા છલોછલ હાલ્યા જાય છે. ધરતીનાં ઢોર-ઢાખરાં અને પંખીડાં હરખમાં હિલોળા મારે છે ને રૂપીએ વારતહેવારે રહેવા માંડી છે. સવાર પડે છે ને હાથમાં ચોખા કંકાવટી લઈ રૂપી બાપોદરના દેવસ્થાનો ગોતે છે. પીપળાને અને ગાયોને ચાંદલા કરી કરી ચોખા ચડાવે છે. નાગદેવતાના રાફડા ઉપર દૂધ રેડે છે. રૂપીને મન તો આ સૃષ્ટિ શી રળિયામણી હતી! ઓહોહો! શી રળિયામણી હતી! શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવાર ટુકડા આવ્યા. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડીતૂર બને છે. પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે છે. રૂપીનેય સંદેશા આવ્યા કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ-સસરાએ રાજીખુશીથી પોતાની લાડકવાઈ વહુને મહિયાર મહાલવાની રજા આપી. નવી જોડ લુગડાં પહેરાવી, ઘરેણાં-ગાંઠા.
ઠાંસી, સવા વાભનો ચોરસ ચોટલો ગૂંથી, શેથે હિંગળો પૂરી ને માથે કાજળ આંજી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાંની નાની બચકી લીધી. પરણ્યા પછી આજ પહેલી જ વાર નથુએ રૂપીને એના ખરા રૂપમાં નીરખી. નથુ પાસે રૂપી રજૂ લેવા ગઈ. નથુથી ન રેવાયું, "રૂપી, આ બધું પિયરિયામાં લવા રાખી મૂક્યું'તું કે? નથુ? નથુ બોલેને તો ઓછી ઓછી થેજા તંઈ આ શણગાર તો નથુ માટે કોઈ દી નહોતા સજ્યા. લે જો તો બાઈ, આડું કાં બોલતો હરઈશ? નથુ, કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હુતી? અને આજ પહેર્યું છે એય તારે જ કાજે ને? તું હાલ મારી હારે, મને કાંઈ ત્યાં એકલા થોડું ગમશે? એટલું બોલતાં તો રૂપીની આંખમાં જળજળિયાં આવી ગયાં. અરે ગાંડી, એમાં કોચવાઈ ગઈ? અને મા-બાપની રજા વિના મારાથી અવાય ખરું કે? હું ફૂઈને અને મામાને બેયને કહેતી જાઉં છું, તું જરૂર આવજે હોં. તારા વિના મારી સાતમ ને સુધરે હોં નથુડા. એટલું કહીને રૂપી સસરાને કને ગઈ. પોતાની તોછડી મીઠી વાણીમાં મેરની કન્યાએ તુકારો દઈ કાલું કાલું વેણ કહ્યું, "મામા, નથુને ચોક્કસ મેકલજો હોં, નીકર મારી સાતમ ને સુધરે." સાસુને પગે પડીને રૂપી બોલી, "ફૂઈ, નથુને ચોક્કસ મેલજે હોં, નીકર મારી સાતમ ને સુધરે." "માંડી, મેલશું તો ખરાં, પણ તારા માવતરનું સાચે ખોટેય તેડું તો જોવે ને?" બુટી સાસુએ જવાબ દીધો. "અરે ફોઈ, એનો ધોખો તું કરીશને? હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવીશ." એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસ પાછું આવવાનું જ ન હોય તેવી આંસુડે ભરી આંખે ખોરડા સામે ટાંપી રહી. ખડકીમાંથી નીકળતાં પગ ભારે થઈ ગયા. સાનોમાનો નથુ પાદર સુધી વળાવવા ગયો. છલાંગો મારતી મૃગલી જાણે પાછું વળીને જોતી, લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી ગઈ. એનો છેલ્લો બોલ એ જ હતો, "નથુડા, આવજે હોં, નીકર મારી સાતમ નહીં સુધરે." આઘે આઘે રૂપીના ઓઢણાનો છેડો પણ ઊડતો અલોપ થયો. ત્યારે એક નિસાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત પરોવાઈ ગયું. અરર માડી દીકરીને પીલાઓએ કામ કરાવે કરાવીને અધમૂઈ કરે નાખી. માથેથી મોડિયો ઉતાર્યા પહેલાં તો મુવા રાહન જેવાએ પાણીની હેલીયું ખેંચવા માંડી. પણ માડી, તને કહ્યું કુણે? કુણે શું? તારી પાડોશણ્યુંએ. સવારથી સાંજ લગે દીકરીને ઓળીપામાં જ દાટે દીધી. માડી, આમ તો જો, મોં માથે નૂરનો છાંટોય ન મળે અને પદમ જેવી મારી રૂપીની હથેળીયું તો જો, રોગી ઉતરડાઈ જ ગી. માડી, તને કોઈ ભંભેરે ગયું હોં! તમારા પાડોશી ભારી ઝેરીલા છે. તું કોઈનું માનીશમાં હોં! અને તેં મને તેડું મોકલ્યું તારે નથુને કીમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે. ઝટ દેને બેપિયો મેલ, છૂલામાં જાય તારો નથડો, મારે એ ભૂતને તેડાવવો જ નથી. અને લાય વાતેય તને પાછી ઈ ઘરને ઉંબરે ચડવા દેવી નથ. ઘણાય મેર મળી રહેશે. મબી એક દીકરીને આખો જન્મારો ઓળીપામાં નથ દાટે દેવી. એના હૈયામાં પ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઊતરતું જ નહોતું. રૂપીની કાળી કાળી બે મોટી આંખોમાંથી પાણી દડી પડતાં. અદેખી પાડોશણોએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું હતું. રૂપી કા ગુણિયલ અને આબરૂરખી ગણી હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ ભોલે કોને સમજાવે? સાસરિયાનું સાર બોલનારી એ છોકરીને સહુએ શરમા તેમ સહને એને માટે વધુ ને વધુ અનુકંપ ઉપજાવતી ગઈ. અબોલ બનીને એ છાનીમાની ઓરડામાં બેસી ગઈ. રોવા જેટલું તો ત્યાં એકાંત પણ ક્યાંય નથી હોય. રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈઓને વસમાં વેણ સંભળાવ્યા. બિચારા બુઢા માવતર અને નથુ એ ત્રણેય જણાને તો ધરતી માર્ગે આપે તો સમાઈ જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ માવતરની આગળ દુ:ખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગંજે થોડા રૂપિયા ઘાલ્યા અને છૂટાછેડાનું લખવું કરાવી દીધું. તે દિવસના નથુના ઘરબારમાંથી રામ ઊડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસૂબા ઊપડે છે. સારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા-બાપે રૂપીનું નાતરું કર્યું. રૂપીને રૂએ રૂએ આગ ઊપડી, પણ ગભરૂડી રૂડી દીકરી માવતરની ઘાત અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે સંપાઈ ગઈ. પિંજરામાં પુરાતી સારિકા થોડીવાર જે સિસરિયારી કરે તેમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જાવા દિયો, મારે નાતરે નથી જાવું.
એનું કલ્પાંત કોઈએ ન સાંભળ્યું. એ મૂરખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈ તેના હાથ ઝાલ્યા અને ગાડે નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમકા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે શી રીતે? મેરની દીકરીને ઘૂમટો ન હોય? ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઊઠી કે નહીં જાઉં, નહીં જાઉં, મારા કટકા કરી નાખશો તોય બીજે નહીં જાઉં, મને નથુ પાસે મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કંઈક વટેમાર્ગુ નીકળે છે. કયો માણસ કયે ગામ જાય છે એટલુંય પૂછ્યા વગર રૂપી સહુને કહે છે, ભાઈ, બાપોદરમાં નથુ મેરને મારો સંદેશો દેજો કે સોમવારે સાંજે મને નદીની પાળ પાસે આવીને તેડી જાય. ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ. વટેમાર્ગુ બે ઘડી ટાપીને હાલ્યા જાય છે. બોલતા જાય છે કે ફટક્યું લાગે છે. સોમવારે બપોરે રૂપીએ લુગડાનો ગાંસડો લીધો. મા, હું ધોવા જાઉં છું. માએ માન્યું ભલે મન જરી મોકળું કરી આવે. ફૂલ જેવા ઊજળા લુગડાં ધોઈ માથાબોળ નાહી લટો મોકળી મેલી. ધોલેય લુગડાં પહેરી ઘૂનાને કાંઠે લાંબી ડોક કરી કરીને મારગ માથે જોતી રૂપી થંભી. હું ક્યાંય નથુડો આવે છે? ક્યાંય નથુની મૂર્તિ દેખાય છે? એની તો હાલ્ય જ અછતી નહીં રહે. એ તો હાથી જેવા ધૂળના ગોટા ઉડાડતો ને દુહા ગાતો આવશે. નહીં આવે? અરે, ન આવે કેમ? સંદેશા મોકલ્યા છે ને? એટલા બધા સંદેશા! સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા આછાયા ઊતરવા લાગ્યા તોય નથુડો ન આવ્યો. પછી માળામાં પોઢ્યા. ગોવર્ધન ગામમાં પહોંચ્યું. ધૂનાના નીર ઊંઘવા લાગ્યા. ઝાડ પાંદડાને જંપવાની વેળા થઈ તોય નથુડો ન આવ્યો. ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન જ આવ્યો. અરેરે, નથુડાનું હૈયું તે કેવું વજ્ર જેવું! એને મારી જરાય દયા ન આવી? રૂપી! રૂપી! રૂપી એવા સાદ સંભળાણા. રૂપી ચમકી. કોના સાદ? નથુના? ના ના, આ સાદ તો ગામ ભણીથી આવે છે. સાદ ટુકડા આવ્યા. આ સાદ તો મારી માના. મારી મા મને ગોતવા આવે છે. નથુ, તેં તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, સંદેશાય ન ગણકાર્યા. પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે જો આવ તો એક વાર ઘૂનો ડખોરી જોજે. હું જીવતી હઈશ તો આપણે એકબીજાના હાથના આંકડા ભળીને ભાગે નીકળશું.
રૂપી, રૂપી, રૂપી ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ધુમાગ દેતી રૂપી ઘૂનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ તેને તળિયે સંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. રૂપી, રૂપી, રૂપી પોકારતી મા ઘૂનાના કાંઠે આવી. રાતના નીર બરબડિયામાં બોલાવતા જાણે હાંસી કરતા કે રૂપીની મા દીકરીને ઓળીપાના દુ:ખમાંથી બરાબર ઉગારી હોં. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.